નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે ભાદરવ માસના શુક્લ પક્ષની ભાદરવ સુદ પાંચમ એટલે કે સામા પાંચમના વ્રત કથા અને તેની પૂજન વિધિ વિશે જાણીશું ભાદરવ સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અધેડાનું દાંતણ કરવું ધોવા અને શરીર પર માટી ચોડીને નાહાવવું આ દિવસે સામો ખાવો ફળહાર કરવો અનાજ ખાવો નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિ ભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું ઉજવણી વખતે અરુદંતી સહિત કરવી પછી બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપવી હવે આપણે જાણીશું સામા પાંચમની વ્રત કથા તો સાંભળું વિદર્ભ દેશમાં ઉતંગ નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો તેના પુત્રનું નામ સૌવે ભૂષણ હતું અને પુત્રીનું નામ સતમા હતું બધા બદાનંતિ રહેતા હતા સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉતન પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં સુવે ભૂષણ મોટો થયો એટલે તેણે આશ્રમમાં ભણવા મૂક્યો તે પૂરા ધ્યાનથી વિદ્યાભ્યાસ કરતો અને ગુરુની તન મનથી સેવા કરતો પુત્રી સતમાં મોટી થઈ એટલે તેણે પણ સારું કર જોઈ પરણાવી દીધી ઉતંકને હવે નિરાંત થઈ તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો પરંતુ ઉતંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું દુર્ભાગ્યે તેની પુત્રી વિધવા થઈ પુત્રીના સાસરિયામાં કોઈ પણ આદર ન હતો એટલે તે દુઃખની મારી તે પિતાના ઘરે પાછી આવી યુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉતંક આકુળ વ્યાકુળ થઈ જતા પણ વિધાતાની ઈચ્છા આગળ તેઓ નિરૂપાય સુવિભૂષણ વેદો ઉપનિષદો અને સર્વશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈને પોતાને ઘરે આવ્યો એક દિવસે ઉતંકે સુવિભૂષણને કહ્યું બેટા હવે તું મોટો થયો છે તારે હવે ઘરબાર સંભાળવાના છે અમારી ઈચ્છા એ છે કે અમે જીવનના છેલ્લા વર્ષો ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળીએ બહેન સતમા પણ અમારી સાથે આવવાની છે પિતાની વાત સાંભળી સુવિભૂષણે સંમતિ આપી અને ઘરની બધી જવાબદારી સંભાળી લીધી ઉતંગ સુશીલા અને સતમા ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા ગંગાના રમણીય તીરે આશ્રમમાંથી રહેવા લાગ્યા વિધવા પુત્રી સતમા માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉતંગ પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા ઉતંગ તેમને નિસ્વાર્થ વિદ્યાભ્યાસ કરાવતો ઉનાળાનો સમય આવ્યો પુત્રી સતમા બફારાને કારણે કામ કરતી કરતી થાકી ગઈ હતી સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર પર સૂઈ ગઈ અને કસકસાટ ઊંઘવા લાગી તે હતી એવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી પોતાના ગુરુની પુત્રીને કીડાથી ખદબત્તી જોઈને તેને પણ કમકમાટી ઉપજી તે દોડતો દોડતો આશ્રમમાં આવ્યો અને સુશીલાને કહેવા લાગ્યો માતાજી બહેનના શરીરે અસંખ્ય રહ્યા છે જરા જુઓ તો ખરા શિષ્યની વાત સાંભળી સુશીલા દોડી નીચે આવીને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કેળા ખદબદતા હતા આ જોઈને તેને પણ આઘાત લાગ્યો તેને પોતાના દેહનું ભાન ન રહ્યું અને મૂર્છા ખાઈને પોઈન્ટ પર ટરી પડી થોડી વાર પછી બહાર આવતા તે પોતાની પુત્રીને લઈને આશ્રમમાં લઈ આવી પુત્રીને પતારી પર સુડાવીને સુશીલા પોતાના પતિ ઉતંગ પાસે ગઈ અને કહેવા લાગી નાથ જુઓ તો ખરા એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે મારી સતી સતીદેવી છોકરીને આ શું થયું તેને એવા કયા પાપ નડ્યા કે એની આવી ખરાબ હાલત થઈ આમ કહેતા કહેતા સુશીલા ની આંખ માં આંસુ આવી ગયા સુશીલા ને ધીરજ આપીને ને પુત્રી પાસે ગયો થોડીવાર પછી શાંત ચિતે તેણે સમાધિ લગાવી અને પુત્રી ના પૂર્વ કર્મો જોયા થોડીવાર પછી આંખો ખોલીને તેણે પત્ની ને કહ્યું આપણી પુત્રી આ પહેલા ના સાતમે જન્મે બ્રાહ્મણી હતી એક સમયે તે રજવાલા ઋતુ ધર્મ ચૂકી ગઈ હતી વાસણ તથા પરવખરીને અડકી હતી એટલું જ નહીં પણ અન્ય યુવતીઓ ઋષિપાચમનું વ્રત કરતી હતી ત્યારે તે ત્યાં જોવા ગઈ હતી અને એ યુવતીઓનું ઠેકડી ઉડાવી હતી તેના પાપે એ આ જન્મમાં વિધવા થઈ અને અત્યારે તેના આવા હાલ થયા જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેમની આવી સ્થિતિ થાય છે તેથી ક્યારેય પણ બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા ન કરવી સુશીલા બોલી હે નાથ જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આદશા થઈ શરીરમાં કીડા પડી ગયા એ વ્રત કઈ રીતે થાય તે આપ મને જણાવો ઉતંક બોલ્યો ભાદરવા મહિનાની અજવાણી પાંચમના દિવસે આ વ્રત થાય છે સવારે વહેલા ઉઠી નાય ધોઈને દીવો કરવો દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરાવવું અરુધંધી સહિત સાત ઋષિનું ધ્યાન ધરવું અને તેમની કથા સાંભળવી એ દિવસે સામો ફળફળાદી જ ખાવા બ્રહ્મચર્ય પાળવું આ પ્રમાણે વ્રત કરવાથી રજસવાલા ધર્મને ઉલ્ટી થયેલા દોષો નાશ પામે છે આ લોક થતા પરલોકમાં સુખ મળે છે ઉતંકની વાત સાંભળીને સત્મા અને સુશીલાએ તે જ કડીએ ઋષિપાંચમનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો મનમાં નિશ્ચય કરતાની સાથે જ સતમાના શરીરની પીડા ઓછી થવા લાગી થોડા દિવસો બાદ ભાદરો મહિનો આવતા મા પુત્રી બંનેએ શ્રદ્ધાપૂર્વક ઋષિપાચનનું વ્રત કર્યું જેનાથી સતમાની કાયા પંચન દેવી થઈ ગઈ તેણે પ્રતિજ્ઞા કરી કે હવે તે દર વર્ષે ઋષિ પાંચમ નું વ્રત કરશે અને ગુરુજનોની આજ્ઞા પાડશે તો મિત્રો આ હતી ભાદરવા સુદ પાંચમ એટલે કે સામા પાંચમની વ્રત કથા